વરસાદના તમામ અપડેટ જોવા માટે વિડીયો પૂરો જોવો. ક્યાં ક્યાં વધારે વરસાદ પડશે તેની તમામ માહિતી. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. અઠ્ઠાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં અઠ્ઠાવીસ ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. અંબાલાલ પટેલે આ સાથે ત્રીસમી એકત્રીસ ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરતા સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાની આગાહી કરી છે. તેમણે બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાની આગાહી કરી છે. બારમી પંદર સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરાયેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને રાખીને મુખ્ય સચિવ રાજકુમારના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્ય સરકારની તૈયારીઓ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્ય સચિવએ વિવિધ વિભાગના નોડલ અધિકારીઓ ઉપરાંત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા સર્વે જિલ્લા કલેક્ટર તેમજ મ્યુનિસિપલ કમિશનરને સંભવિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચન કર્યું હતું. રાજ્યમાં પવિત્ર શ્રાવણ માસના તહેવારોને ધ્યાને રાખી લોકો જ્યાં મોટી સંખ્યામાં ભેગા થવાની સંભાવના છે તે સ્થળોએ ભારે વરસાદથી કોઈ અકસ્માત કે હોનારત ન થાય તે અંગે ખાસ તકેદારી રાખવા મુખ્ય સચિવએ જણાવ્યું હતું. વધુમાં તમામ પ્રભારી સચિવને પણ જરૂર જણાયે પરિસ્થિતિને ધ્યાને રાખી પોતાના જિલ્લામાં હાજર રહી વહીવટી તંત્રને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવા સૂચિત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાને રાખી આગાહીવાળા જિલ્લાઓમાં પશુપાલન, ઉર્જા, કૃષિ, સીડબ્લ્યુસી, માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, પંચાયત, જી એમ બી, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ, સરદાર સરોવર નિગમ, એનડીઆરએફ અને કોસ્ટગાર્ડ વગેરે વિભાગોના અધિકારીઓને પણ તકેદારીના પગલાં લેવા સૂચિત કરાયા હતા. વરસાદ બંધ થયા બાદ પાણી ભરાઈ ન રહે, રોગચાળો ન ફેલાય, બંધ રોડ રસ્તા સત્વરે પૂર્વવત થાય, વીજ પુરવઠો ખોરવાય તો સત્વરે પૂર્વવત થાય, ડેમમાં પાણીની આવક થતાં પાણીની સપાટીનું સતત મોનિટરિંગ થાય તે અંગે સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટને જરૂરી કાર્યવાહી કરવા મુખ્ય સચિવશ્રીએ આદેશ આપ્યો હતો. ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ ખાબકી રહ્યો છે. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં ધોધમાર વરસાદ આજે પણ વરસી રહ્યો છે અને આગામી કલાકોમાં વરસશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં નવસારીના ખેરગામમાં સૌથી વધારે ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગના આહવામાં અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આજે પણ સાત જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ પ્રમાણે આજે પણ રાજ્યમાં સાત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યમાં દક્ષિણથી લઈને ઉત્તર સુધી આજે મેઘરાજા ફરી એકવાર ધમાકેદાર બેટિંગ કરી શકે છે. રાજ્યભર આજે અત્યંત ભારે વરસાદની આગાહી છે, જેમાં સાત જિલ્લાઓનો સમાવેશ છે. આજે અમરેલી, ભાવનગર, વડોદરા અને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે, તો વળી અન્ય જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે રવિવારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં પંચોતેર તાલુકામાં ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, જ્યારે એકસો તેર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. એકસો સિત્યાસી તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે નવસારીના ખેરગામમાં ચૌદ દશાંશ બે ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ડાંગના આહવામાં દસ દશાંશ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કપરાડામાં દસ દશાંશ પાંચ ઇંચ, વઘઈમાં દસ ઇંચ, ધરમપુરમાં નવ દશાંશ પાંચ ઇંચ, ડેડિયાપાડામાં નવ દશાંશ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધારે નવસારીના ખેરગામમાં ચૌદ દશાંશ બે ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ડાંગના આહવામાં દસ દશાંશ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કપરાડામાં દસ દશાંશ પાંચ ઇંચ, વઘઈમાં દસ ઇંચ, ધરમપુરમાં નવ દશાંશ પાંચ ઇંચ, ડેડિયાપાડામાં નવ દશાંશ ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે.